નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય સોનબાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો આપ બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. ને અત્યારે તમે જોઈ શકો છો આપણે એક ફરજાનું કામ હાલે છે. જો કે માલ હતા આપણા ગામડામાં અને પછી ગયા છે કે ગીરમાં આવ્યા હતા, તે એક ફરજો ઉડી ગયેલો હતો પવનમાં વાવાઝોડામાં, એટલે એ જો પાછો આપણે બનાવી રહ્યા છીએ અને તેમને હવે પતરા ચડાવવાના બાકી છે, બની તો ગયો છે. તો આજે આપણે પતરા ચડાવવાના છે. જો કે અહીંયા લાઇટ નથી એટલે જે આપણે પાઇપ નાખવાના છે પણ એમાં વેલ્ડિંગ હાલે નહીં આમાં, એટલે આપણે જનરેટર લેવા જવાનું છે. જનરેટર લઈ અને પછી અહીંયા પાઇપને વેલ્ડિંગ મારવાનું છે. તો એવું બધું કામ આજે આખો દી કરવાનું છે. તો મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી.
તો જો આપણે જનરેટર લઈ આવ્યા છીએ અને અહીંયા આપણે વેલ્ડિંગ કરવાનું છે, જે પાઇપ લેવા છે તેમ. તો અહીંયા જો આપણે બધું દીધું છે ને, જે માળવાનો છે તેમને બધું વેલ્ડિંગ કરીને પાઇપ અને અહીંયા જુઓ વેલ્ડિંગ થાય છે. આપણે જનરેટર જો કે અહીંયા પાવર નથી એટલે જનરેટરના પાવર કે અહીંયા જે પાઇપ આપણે ગોઠો નાખવાના છે આમ કોઈ રીતે કરી અને
ત્યાંથી ખેંચી રાખજો દોરી.
તો અટાણે જો આપણે બધું કામ કરતા કરતા રાતના સાડા નવ જેવું થઈ ગયું છે અને હજી જો આ પાઇપ આપણે ગોઠવી રહ્યા.
તો અહીંયા જો આપણે પાઇપ ચડાવી દીધા છે કાલ આખી દી અને સાંજે સાત આઠ વાગ્યા સુધી મહેનત કરી ત્યારે જો એટલા પાઇપ ચડ્યા છે. હવે પતરા ચડાવવાના બાકી છે, બાકી પાઇપ ચડી ગયા છે આ ફરજામાં. અને આ ફરજો પારું માટે રાખ્યો છે આપણે, કારણ કે ઓલો પતરા ઉડી જતા હતા પવનમાં, એટલે આપણે કે આજ વખતે આપણે જો આ બધે પાઇપને વેલ્ડિંગ સારી રીતને કરી અને હારામાં હારો બનાવી નાખ્યો છે. વરસાદ પણ આવે એમ છે. હવે ખાલી આને આ જો પતરા ચડાવી દઈએ એટલે પેક થઈ જાય. આપણે જનરેટર લઈ આવ્યા હતા, એની ઉપર વેલ્ડિંગ કર્યું.
અહીંયા જો પારું બધા બાંધ્યા છે અને પછી આપણે અહીંયા બાંધવાના છે. વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું પણ છે.
જો મિત્રો, ફાઇનલી આપણે પતરા પણ ચડાવી દીધા છે અને ફરજો થઈ ગયો છે ત્યાર, તમે જોઈ શકો છો. એંગલો તો આપણે પેલી ફિટ કરી દીધી હતી અને જો પતરા પણ ચડાવી દીધા છે.
જો અહીંયા છે આપણો વાડો, નીણ બધી પૂરી થઈ ગઈ છે અને આ ફરજો જો આપણે બનાવ્યો છે, બની ગયો છે, પતરા સડી ગયા છે. તો જય માતા મિત્રો, જય મોગલમાં, જય સોનબાઈમાં. આપણે જો ઘણા સમયથી પહેલાં ફરજો બનાવતા હતા એ બની ગયો છે અને માથે જો પતરા પણ ચડાવી દીધા છે. એટલે આપણા માલ હતા પણ ગામડામાં, એટલે બનાવવાનો તો વહેલો, પણ માલ આવ્યા પછી બનાવ્યો છે. એટલે કડિયા અને મજૂરને ઘડીકમાં આવતા નહોતા એટલે બહુ મોડું થયું. તો જો પતરા આપણે હવે ફાઇનલી ચડાવી દીધા છે અને આપણે એક કામ હતું એ પૂરું થઈ ગયું છે. હવે વરસાદ વરસે ગમે એટલો તો ઉપાધિ નહીં, આપણે પારું માટે અને ભેહું ધોવા માટે આપણે આ ફરજો બનાવી નાખ્યો છે અને એ જો બની ગયો છે. જોકે અહીંયા લાઇટ ને એવું કંઈ હોય નહીં એટલે જનરેટરથી આપણે બધે સપોર્ટ ને બધું રેન ને એવું બધું કરી નાખ્યું છે અને બની ગયો છે ને પતરાએ ચડાવી દીધા. તો આજના બ્લોગમાં આટલું જ છે. આ ફરજો તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી.